Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. અને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજે આપણે બનાવીશું મુંબઈ સ્ટાઇલ સ્પાઇસી અને chatakedar એવી પાઉં ભાજી, અને ભાજી સ્પાઇસી બનાવીશું અને સાથે આપણે બનાવીશું મસાલા પાઉં. તો એકલા પાઉં ખાવાની મજા આવે એવા આપણે મસાલા પાઉં બનાવવાના છીએ. તો રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો અને જો રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરાક પણ ન ભૂલશો. તો મુંબઈ સ્ટાઇલ પાઉંભાજી બનાવવાની ખૂબ જ સરળ છે અને ફટાફટ બની પણ જાય છે. તો આપણે આજે ડાયરેક્ટ કુકરમાં જ બનાવીશું. તો પાઉંભાજી બનાવવા માટે અહીંયા મેં કુકરમાં એક ચમચી જેટલું ઓઇલ ઉમેર્યું છે અને સાથે એક મોટી ચમચી જેટલું બટર ઉમેર્યું છે. ડાયરેક્ટ બટર આપણે ઉમેરીશું તો બટર બળી જશે, એટલા માટે તેલ ઉમેરવાનું છે થોડું. હવે બે મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે સમારીને લઈ લીધી છે, તો એ ઉમેરીશું. 7થી 8 લસણની કળી, એક ચમચી જેટલું આદું અને એક લીલા મરચાંના ટુકડા ઉમેરી લીધા છે. બધી વસ્તુને આપણે સાતળતા જઈશું અને ઉમેરતા જઈશું. હવે આપણે બે મીડિયમ સાઇઝના ટમેટાને કટ કરીને લઈ લીધા છે, તો એ ઉમેરી લઈશું. બધી વસ્તુ આપણે જેમ જેમ ઉમેરીશું તેમ તેમ ફેરવતા રહીશું એટલે તળિયે ચોંટે નહીં. હવે સ્વાદ પ્રમાણે મીઠું, થોડો હળદર પાવડર અને બે મોટી ચમચી પાઉંભાજી મસાલો ઉમેરીશું. તો કલર માટે આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે. તમે જો વધારે તીખું ખાતા હો તો તમે સાદું મરચું પણ ઉમેરી શકો છો, પરંતુ કાશ્મીરી મરચાંનો જે કલર છે તે પાઉંભાજીમાં ખૂબ જ સરસ આવશે. હવે શાકભાજીમાં એક નાનું બટેટું, અડધું બીટ લઈ લીધું છે, એક ગાજર લઈ લીધું છે ઝીણું સમારીને, એક વાટકી વટાણા, એક વાટકી ફ્લાવર. શાકભાજીનું માપ મેં સરખું જ રાખ્યું છે. એક એક વાટકી આપણે કેપ્સિકમ લઈ લઈશું અને બધા જ શાકભાજીને આપણે આ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે કુકરમાં પાઉંભાજી બનાવશો તો ફટાફટ બની જશે અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગશે. હવે અહીંયા મેં 2 ચમચી કસૂરી મેથી ઉમેરી છે અને શાકભાજીને આપણે બાફવાના છે, તો 2 વાટકી પાણી ઉમેર્યું છે. પાણી આપણે માપથી જ ઉમેરીશું, કારણ કે જો વધારે પાણી હશે તો આપણે કાઢી નાખવું પડશે, તો તેમાં શાકભાજીના જે ટેસ્ટ છે તે ઓછા થઈ જશે. હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર 4 વિસલ વગાડી લઈશું અને શાકભાજી સારી રીતે 4 વિસલ પછી બફાઈ ગયા છે. તો આ રીતે ફેરવી અને આપણે મેશરની મદદથી મેશ કરી લેવાના છે. ભાજીના સ્ટ્રક્ચરમાં લાવી દઈશું. હવે આપણે એક વઘાર કરી લઈશું. વઘાર કરવા માટે પેનમાં 1 ચમચી તેલ અને સાથે 1 ચમચી બટર ઉમેરવાનું છે. તો પાઉંભાજીમાં બટરનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, તો બટર તમે તમારા હિસાબે વધારે ઓછું કરી શકો છો. હવે અહીંયા મેં અડધી ચમચી જેટલા પથ્થરના ફૂલ લીધા છે, જેનો ટેસ્ટ પાઉંભાજીમાં અલગ જ આવે છે. તો એક ઝીણી ડુંગળી, એક ડુંગળીને મેં એકદમ ઝીણી ચોપરમાં ચોપ કરી લીધી છે. તો આ પથ્થરના ફૂલવાળી પાઉંભાજી ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને એનો ટેસ્ટ છે જે ખૂબ જ સારો લાગે છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ઠંડીમાં ખાવાની મજા આવે એવી પાઉંભાજી હું આજે બનાવી રહી છું. ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે, તો આપણે જે મેશ કરીને ભાજી રાખી છે તે ઉમેરી લઈશું અને સારી રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. આ રીતે આપણે ફેરવતા જઈ અને ભાજીને બનાવવાની છે, જેથી કરીને પેનમાં ચોટે નહીં અને સારા એવા સ્ટ્રક્ચરમાં તે રેડી થાય. સારી રીતે તેને 4થી 5 મિનિટ જેવું ઉકળવા દઈશું, એટલે જે બટર અને ઓઇલ આપણે ઉમેર્યું છે એ છૂટું પડી જાય. તો હવે આ સ્ટેજ ઉપર આપણે લીલા ધાણા ઉમેરી લઈશું. તો આપણી ભાજી છે તે એકદમ સ્પાઇસી અને ટેસ્ટી એવી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ભાજીને સાઈડ પર મૂકી અને મસાલા પાઉં બનાવી લઈશું. તો મસાલા પાઉં બનાવવા માટે પેનમાં આપણે 1 ટપકા જેટલું ઓઇલ ઉમેરીશું અને તેમાં આપણે બટર ઉમેરવાનું છે. તો બટરમાં જ પાવ શેકીશું એટલે સારા લાગશે અને પાવ છેલ્લે સુધી ફૂલેલા જ રહે એટલા માટે પાવના બંને સાઈડ આપણે થોડું એવું પાણી ચોંટાડીશું. હવે ચપટી જેટલી કસૂરી મેથી, ચપટી જેટલો પાઉંભાજી મસાલો અને જે ભાજી બનાવી છે આપણે તેની 1 ચમચી જેટલી સ્લરી લઈ લઈ આ રીતે પેનમાં ફેલાવી લઈશું અને એની ઉપર પાવને આ રીતે ફેરવી લઈશું એટલે પાવ આપણા મસાલા પાવ બનીને રેડી થશે. તો આ રીતે ફેરવતા જઈને શેકવાથી એકદમ ક્રિસ્પી એવા પાવ બનીને રેડી થશે. અને પાવની ઉપર નીચેની સાઈડે આપણે પાણી લગાવ્યું છે એટલે પાવ છે તે એકદમ ફૂલેલા જ રહેશે. હવે આપણે સાઈડને પલટાવી લઈશું અને બીજી સાઈડ પણ આપણે થોડા એવા ક્રિસ્પી કરી લઈશું પાવ. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને તમે પણ આ રીતે ટ્રાય કરજો તો ખાવાની ખૂબ જ મજા આવે એવી પાઉંભાજી અને સાથે મસાલા પાવ રેડી થઈ ગયા છે. તો મિત્રો, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. તો ગરમા ગરમ ભાજી સાથે મસાલા પાઉં ખાવા માટે રેડી છે. સાથે આપણે ડુંગળીનું સલાડ અને લીંબુ લઈ લઈશું તો ખાવાની હજી વધારે મજા આવશે. ભાજીમાં ઉપરથી બટર જરૂર લેવું. Thank you for watching. Subscribe my channel. Thank you.